નમસ્તે. આજે આપણે અંગ્રેજીનો એક એવો મજેદાર શબ્દ શીખવા જઈ રહ્યા છીએ જે બહુ જ કામનો છે. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. તો ચાલો આખી વાતની શરૂઆત કરીએ એક નાનકડા પણ બહુ મજેદાર સવાલથી. સમજો કે આ એક કોયડો છે અને આપણે બધા સાથે મળીને એને ઉકેલવાના છીએ. જુઓ, અહીં એક બેટ છે અને અહીં છે એક બોલ. હવે સવાલ એ છે કે જો આપણે આ બંને વિશે એક સાથે એક જ વાક્યમાં વાત કરવી હોય તો કેવી રીતે કરીશું? હમ, વિચારો તો જરા. અરે, જરાય ચિંતા કરવાની જરૂર નથી. આ સવાલનો જવાબ છે ને એકદમ સરળ અને જાદુઈ છે. હા, અંગ્રેજીમાં એક એવો જાદુઈ શબ્દ છે જે આપણી આ મુશ્કેલીને ચપટીમાં દૂર કરી દેશે.
અને એ જાદુઈ શબ્દ છે And. હા, આ નાનકડો શબ્દ બે વસ્તુઓ, બે લોકો કે પછી બે વિચારોને પણ આમ ફટાક કરતા જોડી દે છે. એમ સમજો કે આ એક સુપર ગ્લુ જેવું છે, એકદમ પરફેક્ટ કનેક્ટર.
આને સમજવાની એક બીજી મસ્ત રીત છે. આપણે ગણિતમાં સરવાળા માટે પ્લસ વાપરીએ છીએ ને? બસ, અંગ્રેજીમાં And બરાબર એ જ કામ કરે છે. એક વસ્તુ વત્તા બીજી વસ્તુ.
તો ચાલો, હવે વાતો બહુ થઈ, આપણે સીધું પ્રેક્ટિકલી જોઈએ કે આ જાદુઈ શબ્દ કામ કેવી રીતે કરે છે. તૈયાર? ચાલો, આપણે એકદમ સહેલા શબ્દોને જોડીને શરૂઆત કરીએ.
ઓકે, તો સૌથી પહેલું ઉદાહરણ અહીં છે એક છોકરો. બરાબર, એકદમ સિમ્પલ. અને હવે આપણી પાસે બીજું છે એક છોકરી. તો એક બાજુ છોકરો, બીજી બાજુ છોકરી. હવે આ બંનેને જોડવા માટે શું કરીશું? આ બંનેને જોડવા? અરે, એ તો સાવ સહેલું છે. જુઓ, ખાલી ત્રણ સ્ટેપ છે. પહેલું, પહેલો શબ્દ બોલીએ, એ બોય. પછી વચ્ચે આપણો જાદુઈ શબ્દ મૂકીએ, And, અને છેલ્લે બીજો શબ્દ બોલીએ, અ ગર્લ.
અને જોયું? થઈ ગયો જાદુ! બંને શબ્દો જોડાઈ ગયા અને આપણું વાક્ય બની ગયું, a boy and a girl. છે ને એકદમ સહેલું? ચાલો ફટાફટ એક બીજું ઉદાહરણ લઈએ જેથી પાક્કું થઈ જાય. અહીં છે એક સફરજન અને બીજું છે એક કેરી. તો હવે આને જોડવા માટે આપણો જાદુઈ શબ્દ વાપરી શકીએ?
અરે બિલકુલ, એકદમ સાચું. શું બનશે? An apple and a mango. જોયું, કેટલું સરળ છે? હવે તો આપણને બધાને આનો ઉપયોગ કરતા આવડી ગયો છે.
પણ અહીંયા વાત પૂરી નથી થતી. એન્ડનો જાદુ છે ને, એ ખાલી નાના નાના શબ્દોને જોડવા પૂરતો જ નથી, એનાથી પણ મોટું કામ કરી શકે છે. એ આખાને આખા વાક્યોને પણ જોડી શકે છે અને વાક્યોને વધારે સારા બનાવી શકે છે.
જરા અહીં ધ્યાનથી જુઓ. પહેલાં આપણી પાસે બે અલગ અલગ વાક્યો હતા. પહેલું, રાજ વાંચી રહ્યો છે અને બીજું, હિના વાંચી રહી છે. હવે અહીં એક વાત કોમન છે, બંને વાંચી રહ્યા છે. તો આપણે એન્ડનો જાદુ વાપરીને આ બે વાક્યોને એક બનાવી દીધું. રાજ અને હિના વાંચી રહ્યા છે.
તો આનો ફાયદો શું થયો? સૌથી મોટો ફાયદો એ છે કે એન્ડ આપણને એકના એક શબ્દો વારંવાર બોલવાથી બચાવે છે. આપણી વાત લાંબી થવાને બદલે એકદમ ટૂંકી અને સ્માર્ટ બની જાય છે.
ચાલો, હજી એક ઉદાહરણ જોઈએ. માની લો કે કોઈ કહે છે, "હું દોડી શકું છું," અને પછી કહે છે, "હું કૂદી શકું છું." તો એન્ડની મદદથી આ બંને વાતોને એક સાથે કહી શકાય, હું દોડી અને કૂદી શકું છું. જોયું, વાત કેટલી સરળ અને મસ્ત થઈ ગઈ?
તો બસ, અભિનંદન! હવે આપણે બધા અંગ્રેજીનો આ જાદુઈ શબ્દ વાપરતા શીખી ગયા છીએ. આ એક નવી શક્તિ હવે આપણી પાસે છે.
તો ચાલો, આજના જાદુને ફટાફટ યાદ કરી લઈએ. પહેલું, એન્ડ સરખા શબ્દોને જોડે છે. બીજું, એ સરળ વાક્યોને પણ જોડે છે. ત્રીજું, એ આપણા વાક્યોને ટૂંકા અને વધારે સારા બનાવે છે. અને છેલ્લે, યાદ રાખજો, એ અંગ્રેજીનો સુપર કનેક્ટર છે. તો હવે વારો છે વિચારવાનો. આપણી આસપાસ એવી કઈ બે વસ્તુઓ છે, કયા બે લોકો છે કે કઈ બે ક્રિયાઓ છે જેને આપણે એન્ડનો ઉપયોગ કરીને જોડી શકીએ? હવે આ જાદુઈ શબ્દોનો ઉપયોગ કરતા રહેવાનો છે.